સુરત ક્રાઇમ બ્રાન્ચે દિવાળી પૂર્વે જે બનેલી હાઈ પ્રોફાઇલ ઠગાઈના ગુના છે તેનો ભેદ ઉકેલી લીધો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન કે જ્યાં ડુપ્લિકેટ સોનાની બિસ્કિટ આપીને એક વેપારી પાસેથી 36 લાખ રૂપિયાનું અસલી સોનું પડાવી લેવાયું. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે બે મુખ્ય આરોપીઓ છે તેઓને ઝડપી પાડ્યા છે. હરેશ ઉર્ફે હરિપોપટભાઈ મોરડિયા અને નિકુંજ ખેમજીભાઈ દકાણની ધરપકડ કરી છે અને હરેશ એ રત્ન કલાકાર છે. અગાઉ અંકલેશ્વર તથા વરાછામાં પ્રોહિબિશનના ગુનામાં પકડાઈ ચૂક્યો છે, જ્યારે નિકુંજ એ મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં 30 લાખની ઠગાઈના ગુનામાં વોન્ટેડ હતો. બંને આરોપીઓ જે છે તે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં સોનીઓનો સંપર્ક કરી મોટા વેપારી હોવાનું નાટક કરી નકલી સોનાની લગડી આપી અસલી દાગીના પડાવતા હતા તેવું સામે આવ્યું છે. નિકુંજે રાજસ્થાનના જોધપુરમાં પણ ઠગાઈનો ગુનો આચર્યો હોવાની કબૂલાત કરી છે. પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જે અરવિંદ, સુરતમાં 36 લાખની સોનાની ઠગાઈનો પર્દાફાશ અહીં જોવા મળ્યો છે. પોલીસની કેવી કાર્યવાહી અને તેને લઈને વિગતો?
કૃપા, બિલકુલ. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડુપ્લિકેટ સોનાની બિસ્કીટ આપી અને વેપારી સાથે છેતરપિંડી છે તે કરવામાં આવી હતી અને વેપારી પાસેથી નકલી સોનાના બદલામાં 36 લાખનું અસલી સોનું છે તે પડાવી લેવામાં આવ્યું હતું. ત્યારે જે આ બે આરોપી છે તેમે મુખ્ય આરોપી જે છે તે એક રત્ન કલાકાર હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે અને બંને આરોપીને સુરત અને મુંબઈથી ઝડપી લેવામાં આવ્યા છે. ત્યારે આરોપી રત્ન કલાકાર છે અને સાથોસાથ આરોપીની જો વાત કરીએ તો હરીશ ઉર્ફે હરિ પોપટ મોરડિયા અને નિકુંજ ખીમજી ધકાણ જે બંને આરોપી છે કે તે આ રીતે મોટા વેપારી હોવાનું કહી અને લોકોની સાથે છેતરપિંડી કરી રહ્યા હતા અને જેનો સમગ્ર ઘટનાનો જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીને ઝડપી અને અલગ અલગ ટીમો બનાવી હતી અને જેને લઈને પોલીસને સફળતા મળી છે અને હાલ બંને છેતરપિંડી આચરનાર સામે કાર્યવાહી હાથ ધરી છે. જી કૃપા.
જી બિલકુલ, આ બે આરોપીઓ જે છે તે મોટા વેપારી હોવાનું કહીને એવો દેખાડો કરીને અન્ય જે સોની વેપારીઓ છે તેઓ સાથે છેતરપિંડી કરતા હતા અને સુરતમાં જે પ્રકારે આ ઘટના બની છે, જે વેપારી પાસેથી 36 લાખ રૂપિયાનું અસલી સોનું પડાવ્યું છે, તેને લઈને કઈ વિગતો સામે આવી?
ચોક્કસ અસલી સોનું પડાવવાની સાથોસાથ તેમણે રાજસ્થાનના જોધપુર ખાતે પણ ઠગાઈનો એક ગુનો છે તે આચર્યાની કબૂલાત કરી છે. એટલે બંને જે વેપારી હોવાનું નાટક રચી અને લોકોને, વેપારીઓને એમ જ લાગે કે આ સોનાના મોટા વેપારી છે અને તેના બદલામાં જે સોની પાસેથી દાગીનાના બદલામાં સોનાનું ફક્ત પડ ચડાવીને લગડી જેવું કમ્પ્લીટ તૈયાર કરતા હતા, એટલે કે સોની વેપારીને પણ ખ્યાલ ન આવતો હતો. અને આ રીતે તેઓ બંને માસ્ટર માઇન્ડ જે છે પોતાની ઓપરેટિવ જણાવી અને સોની વેપારીઓને ખાસ કરીને ટાર્ગેટ કરી અને જે અસલી સોનાની જગ્યાએ નકલીનું જે આખું આ કારસ્તાન હતું તે અત્યારે સામે આવ્યું છે ને પોલીસે હજુ વધુ કેટલાક આ અંગે તપાસમાં ખુલાસા થાય તો નવાઈ નહીં. જી કૃપા.
બિલકુલ, તો સુરતમાં જે સોની વેપારી સાથે આ છેતરપિંડી કરવામાં આવી છે તેઓને લઈને કઈ વિગતો કે તેઓનું નામ સામે આવ્યું છે?
જી ચોક્કસ, આ સોના અને વેપારીને અત્યારે એક તો ભાવમાં વધઘટ જે રીતે સોના ચાંદીમાં જોવા મળી રહી છે અને દિવાળીના પર્વનો માહોલ છે, એટલે વેપારીએ જે પ્રકારે દિવાળી પૂર્વે ફરિયાદ નોંધાવી હતી, પરંતુ હાલ વેપારી અત્યારે પોલીસ સ્ટેશનના મામલે જયારે છેતરપિંડી થઈ હોય ત્યારે પોલીસને જ ફક્ત એના ઉપર જ ભરોસો કરતા હોય છે કે પોલીસ આમાં જે તેમને સોનું પરત મળે કે તેમાં જે રીતે છેતરપિંડી થઈ હોય છે તે પરત મળે તે જ દિશામાં. પરંતુ હાલ મીડિયા સમક્ષ સોની વેપારી કંઈ કશું બોલવા તૈયાર નથી.
બિલકુલ બિલકુલ અરવિંદ, તમામ વિગત બદલ આપનો આભાર. તો અહીં ક્રાઇમ બ્રાન્ચે સીસીટીવીના આધારે ખુલાસો કર્યો છે અને આજે બંને આરોપીઓ છે તેઓની ધરપકડ કરી લીધી છે. 36 લાખની અહીં છેતરપિંડી જે છે તે કરવામાં આવી હતી. હરેશ અને નિકુંજ આ બંને આરોપીઓની ધરપકડ કરી કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે.